નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની પારૂલ યુનિવર્સિટીના આઠમા દીક્ષાંત સમારોહનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. બાર હજાર છસો નેવ્યાસી ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ, ગોલ્ડ મેડાલિસ્ટ અને વિઝનરી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ભારતની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓ પૈકીની એક પારૂલ યુનિવર્સિટીના આઠમા દીક્ષાંત સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં યુનિવર્સિટીના વિશાળ કેમ્પમાં આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ શૈક્ષણિક પ્રવાહોના બાર હજાર છસો નેવ્યાસીથી વધુ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ તથા અઢાર હજારથી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ, માતા પિતા, મિત્રો અને પરિવારજનોનો સમાવેશ થાય છે. આ દીક્ષાંત સમારોહમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની, જાણીતા એથ્લેટ સાયના નેહવાલ, પત્રકાર અર્નબ ગોસ્વામી અને ઉદ્યોગ સાહસિક શ્રીકાંત બોલ્લા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને વિવિધ વિષયો પર મૂલ્યવાન જાણકારી પ્રદાન કરતા પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં શૈક્ષણિક ઉત્કૃષ્ટતાને સન્માનિત કરવાની સાથે સાથે ઇનોવેશન, લીડરશીપ અને સર્વાંગી વિકાસ માટે યુનિવર્સિટીની કટિબદ્ધતા પણ પ્રદર્શિત કરાઈ હતી. આ દીક્ષાંત સમારોહમાં ઉત્કૃષ્ટ શૈક્ષણિક પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું ગોલ્ડ મેડલથી સન્માન કરાયું હતું. ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર કેટલાક વિદ્યાર્થીઓએ પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં તેમની પ્રોફેશનલ કારકિર્દીનો પ્રારંભ કરી દીધો છે, જ્યારે અન્ય કેટલાક વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવાની યોજના બનાવી રહ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.